હેલો એવરીબડી, હું છું rahul ahir, આપનું સ્વાગત કરું છું મારા એક નવા vlogમાં. તો હું કે બધો દાયરો ભાઈ મોજમાં ને? તો આજના આપણા vlogની શરૂઆત થઈ છે. અત્યારે ભાઈ 10:45 જેવો ટાઈમ થયો છે. જો હવે અત્યારે ચા પાણી પીએ અને નીકળ્યા છે બાળા. અને જો હવે કંઈક આપણે vlogની શરૂઆત કરીએ. હમણાં ઘણા દિવસ થયા ભાઈ હું હલવાઈ ગયો હતો, હમણાં બહાર હતો, થોડોક આડાવરો કામમાં ચડી ગયો હતો, એમાં vlog તો હું બધું આડાવરું થઈ ગયું હતું ભાઈ, કાંઈ આમાં માપે મેળે કાંઈ બધું રહ્યું નહોતું. તે હવે જો થોડા થોડા બેક ટુ નોર્મલ ને આપણે વાડી આવી ગયા છે. વરસાદ એવો કંઈ બહુ નથી, આપણે તો માપે માપે શેરો ગયો, છાંટડા એક ફેર હતા. એ માંડવીમાં પાણી બાણી પાવાના, બીજા પાણી ચાલુ કરવાના હતા. એ જો આપણે તો બહાર હતા, માલદેવભાઈ વાંહેથી બધું કામ કરી લીધું છે કમ્પ્લીટ. ખેતી બેતીનું કામ એ બધું આપણે રેડી. હવે એક આપણે માંડવીમાં દવા છાંટવાની છે, હવે આજના દિવસમાં નહીં છાંટી પણ કાલના દિવસમાં એ કામ થાય શરૂઆત. તે આજના દિવસમાં એવું કંઈ ખાસ કામ નથી. તે આપણે આજે એક વિચાર છે નવું કામ ઉપાડી લઈ મેન, તો એ આપણે એક થઈ જાય. તે હાલો હાલો બધા એનિમલ બતાવીને એની પહેલાં તમને જરાક બગીચો બતાવી દઉં. જો બગીચામાં હમણાં ભારી બધી રોનક લાગી છે. હવે જો આ મોટા મોટા ફૂલાઈ માંડ્યા થવા એટલે ફૂલ જાળી વધવા માંડી. અને આ સાઈડનો જો આપણે આ બગીચો છે ને, હવે આની થોડીક સાફ સફાઈ કરવી જોઈએ ને આને થોડોક અપડેટ કરવાનો વિચાર છે. હું થોડુંક માઇન્ડમાં વિચારું હું આમાં આ હારા હારા બે ચાર ઝાડવા છે ને એ જ રાખવાના છે, બાકી બધા ઝાડવા કાઢી નાખવાના છે. કરેણુંને કટિંગ કરી નાખવાની છે, કેમ કે હવે આમાં થોડોક મેં વિચાર્યું છે એક નવીન વસ્તુ મારે કરવાનું આ માઇન્ડમાં છે. તો બધું મગજમાં બેસીએ ને જો થાહે તો તમે વિડીયોમાં જોવાના જ છો, અને થાશે ને તો ભાઈ આખી farmની લ્યો ને રોનક વધી જવાની છે. મેન ગેટે આમ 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 હાવ ચાર ચાંદ લગાડી દેવાનું છે. હમણાં જો થોડાક દિવસ પહેલાં તમને ખબર તો હોય છે, આપણે જો વેલ કટિંગ કરી હતી તો વેલ એવું માંડી વધુ અસલ ઉપારી માંડી થવા. અને બહારની વાત કરીને તો ભાઈ હમણાં તો આપણે થોડાક ઝાડવાનું વાવેતર કર્યું છે. અત્યારે તો હું તમને દેખાડીશ પણ બહુ નહીં તમને દેખાય ને બહુ મજા નહીં આવે, પણ એ ધીરે ધીરે વધતા જાય ને એમ તમે જોતા જાઓ અને ધીરે ધીરે રોનક એ ભારી લાગવાની છે. કરેણું આપણે વાવેતર કર્યું છે, મસ્તીની હા રાખી કરી છે, એ ધીરે ધીરે તમને પછી બતાવતા જાઉં. અને બાકી તો હમણાં ઝાડમાં છે, જો હવે હમણાં ઝાડમાં છે ને એમાં આપણે જો આ પાન નારિયેળીના આવી ગયા ને એ કટિંગ કરવાની જરૂર છે. હવે બધી આ વધી ગયા ને એની માથે આવે ને હવે આ બહુ દેખાવા નથી દેતા પીપરી બધા આપણા છે ને, એની સાફ સફાઈ કરવી. જો હમણાં થોડુંક સાફ સફાઈનું કામ ઉપાડવાની જરૂર છે, પછી તો ધીરે ધીરે બધું હાલે રાખીએ. પછી જો હવે બાકીના બધા એનિમલ હમણાં ઊભા છે, ચાલો તમને એનિમલની વાત કરી તો બે ગાયું અને ગોળી એ બધા હમણાં છે. લક્ષ્મી, મીરા અને કૃષ્ણા એ તો હમણાં છે અને બાકીના ભેંસું છે એ બધી અંદર છે. જો હમણાં લક્ષ્મી ઊભી છે, સવારનું એનું જોગાણે ખાઈ લીધું અને મસ્ત મજાની નાય ધોઈ લીધું છે. હમણાં હું બહાર હતો એટલે સાફ સફાઈમાં માલદેભાઈ કરતો તો ખરો, પણ પછી બહુ આટલું ધ્યાન ના દઈ શકે, કેમ કે ભેહું ને ગાય ને ભેગી ભેગી ખાતી ને બધું સંભાળવાનું હોય એટલે મારથી જોઈ પૂગ ના કરી શકે. તો એમને કરી નાખતો જો કે સાફ સફાઈ. એ હમણાં જો 2 દિવસથી વળી હું આવી ગયો હતી, સાફ સફાઈ રેગ્યુલર બધી માંડી હરખીથી કરવા માંડ્યો એટલે ગોળી થોડી આમ ક્લિયર થઈ જાય, મસ્ત જોરદાર જામી વામી જાય. હમણાં થોડોક જો કલર એ વળી પાછો ચેન્જ કર્યો છે. અને બાકી તો ઘોડી જોરદાર ઊભી છે, મજાની જામો જામો છે ઘોડીને, ખાવું પીવું 30 દીનો મહિનો છે ભાઈ. કા લક્ષ્મી હમણાં છે મીરા. અને મીરાની અપડેટ થઈ ને તો ભાઈ મીરાનું ઘણા કહેતા કે ભાઈ મીરા ઓહરી ગઈ, ઓહરી ગઈ. તો ભાઈ આપણે ખબર છે કે મીરા ઓહરી ઘણી ગઈ હતી. એનું કારણ છે, સ્વાભાવિક વસ્તુ છે કે મીરા દૂધ, ગાય વાછડી કૃષ્ણા દૂધ પીતી એટલે થોડોક ઓહરે તો ખરી. અને એમાંય આપણી મીરા આવી ત્યારે તમને બધા ભાઈઓને ખબર તો આવી જી ભાઈઓ આપણા પહેલેથી વિડીયા જોઈને કે મીરા આપણે ઘેરે આવી ત્યાં માંદી ઘણી થઈ ગઈ હતી, એટલે એના હિસાબે થોડીક વધુ ઓહરી ગઈ હતી. અને પછી આપણી કીચુડી દૂધ પીતી એટલે ઓહરી ગઈ હતી. પણ હવે આપણે કૃષ્ણાને દૂધની એવડી ખાસ બહુ જરૂર નથી હવે, કેમ કે કૃષ્ણા એ મોટી થઈ ગઈ છે એટલે હવે કૃષ્ણાને દૂધ મુકાવી દીધું એટલે મીરા હવે ધીરે ધીરે જો માંડી છે સેટ થવા. પહેલાં હતી એનાથી હવે સુધારો માંડ્યો થવા, હવે વજન થોડોક વધવા માંડી એટલે આમ નામી ફિટ બોડીમાં થઈ જવાની છે ધીરે ધીરે. એ તો આયલા કરે ભાઈ, થોડુંક વજન વધઘટ ને તો ડાઉન થતું જ હોય, કેમ કે સ્વાભાવિક છે, દૂધ દેતી હોય એટલે થોડુંક ડીમ તો પડે જ ભાઈ, તો થાય જ. એ તો ધીરે ધીરે મહેનત થાય ને એટલે થઈ જશે. ને બાકી આમની ખીચડી છે, ખીચડી હાવ જામીન ઊભી છે, જોઈ લ્યો. કાકી ચો શું ને હાવ મોજે દરિયા હે કા. જો અત્યારે ભેંસો તો અહીંયા તબેલા અંદર જ ઊભી છે, એને નાઇટમાં બહાર રહેવાનું અને દિવસનું અહીંયા અંદર રહેવાનું. જો આમ મજાની બધું બેસી ગયું છે. લાઇટ તો હમણાં ભાઈ વાતું પૂર્યું હેરાન કરે એટલે વાતું પૂર્યું લ્યો ને, આવક જાવક આવક જાવક ચાલુ ને ચાલુ રાખે, આયલા કરે. એ તો બધાને જો ભેંસો અહીં મજાની ઊભી છે, ભૂકો ભૂકો નખાઈ જાય ને ગમાણુંમાં પડ્યો જ હોય, જેટલો ખાવો એટલો મજાનું લ્યો ને. ના ગમાણુંની મજા બગાડાય નહીં અને વધુ પડી જાય તો એ ઉપાધિ ના હોય કાંઈ. જો ને આપણે ટારિયાનું કામ ચાલુ હતું, એ પછી અડધેથી વિડીયો સ્ટોપ થઈ ગયો હતો, તો જોઈ લ્યો. જો હવે આપણે કામ થઈ ગયું ફાઇનલ, કેવી રીતના બન્યું તો બધા ભાઈઓ જોઈ લ્યો. હમણાં તો નવું હાવ લુક આવી ગયું વળી પાછું. અને હજી આમાં થોડું કામ થશે, હજી હાવ ફાઇનલ કામ નથી થઈ ગયું, હજી આમાં કામ થવાનું બાકી છે. પણ એ વળી ધીરે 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 ગરકે ગરકે હાલતું હોય ભાઈ, કેમ કે વળી પાછું કંઈક ને કંઈક કામ પડી આવે એટલે બધું ડામકડોલ થઈ જાય. અને જો આપણે આ ભેં વ્યાણી હતી ને પાડી આવી હતી, તમે બધા ભાઈઓ જોઈ હોય, પછી પાડી સ્વર્ગ સીધાવી ગઈ છે, પૂગી ગઈ ભગવાન પાસે. હાલો હવે જો અત્યારે આપણે કામ ઉપાડવાનું થાય છે. હવે જો શિયાળાની સિઝન આવે છે એટલે શિયાળામાં એનિમલનો ઘોડાનો ખાસ ખોરાક જોઈએ તો આપણે લીલા ચારામાં જોઈએ તો આપણે ગદમ ને ગાજર, તો ગાજર ભાઈ સૌથી સારામાં સારામાં ગણ કરે. અને ગાજર જેમ તમે વહેલા વાવી જાઓ એમ વધુ ફાયદો કરે. શિયાળાની શરૂઆત થાય ને ગાજર જો તૈયાર થઈ જાય ને માલને, તો આપણે આગલા વિડીયોમાં દેખાડી હતી કે આપણે આ ક્યારો એક જુવારનો કરેલ હતો, જુવાર થઈ ગઈ કમ્પ્લીટ. જો હમણાં વઢાઈ વઢાઈને માલને ખવડાવી દીધી એટલે ક્યારો થઈ ગયો ખાલી. એટલે હવે આપણે વિચાર છે અહીંયા ગાજર વાવવાનો. એટલે ગાજર વાવવા હોય તો પેલા તો જમીન છૂટી હોય ને, કે જમીન છૂટી છૂટી રહીએ પોચી પોચી, તો એ જમીનમાં સારા થાય ગાજર. એટલે આપણે પોચી કરવામાં બળ કે નાખેલ નથી, તો આપણે ભૂકો હોય ને માંડવીનો, જે માંડવીનો ભૂકો હળેલો હોય ને એ નાખી દેવાનો વિચાર છે. એ નાખી દે ને એટલે પડું છૂટું થઈ જાય ને ખાતરનો એ ગણ કરે અને જમીનને છૂટી એ રાખે ને પછી આપણે ખેડી બેડીને આમાં વિચાર છે. આજે જો માલદેવભાઈ ભાટિયા ગયો ને એટલે મેં કહી દીધું છે કે ગાજરનું બી લેતો આવજે. એટલે આ એક ક્યારો થઈ જાય ને એ તો જબરો અસલ મોટો ક્યારો થાય એટલે ભારી જામો પડી જવાનો હે.
થયો છે 1 વાગ્યો ભાઈ ને જો અત્યારે માલને પાણી પાય, ગાયને ને ઘોડીને ને બધાને પાણી પીવરાવાઈ ગયું. અને પાણી પાઈને જો અત્યારે લીલી જુવાર નાખી દીધી છે. જુવારનું કટિંગ કરી નાખ્યું છે આપણે કાતાથી આછું આછું. કેમ કે જો હાવ કટિંગ ન કરીને તો જરાક વારમાં માખીયું મચ્છર માખીયું છે ને એટલે ઉડાડી નાખે જરાક વારમાં બધું આડાવરું. કટિંગ હોય ને તો કંઈક અસલ ખાઈ જાય. આ બધા તો છે ને નામી ખાય છે. એક ભેહું બહુ નથી ભાવતી એટલે ભેંસુને આપણે નાખતા નથી, એને વાઢીઓ ચરો નાખી અને આ બધાને જુવાર મળે ભાઈ. એમાં બધે કરતાં મીરાને સૌથી વધુ પસંદ હોય જુવાર. હજી જો એને બધે નાખી દીધી ને પાછી હજી અહીંયા કટિંગ પડ્યું છે, પાછું એક ફેર નાખી દે. હું જાજુ નાખીએ તો બગાડી નાખીએ, નકર અત્યારે ને અત્યારે. 3:15નો ટાઈમ થયો છે ભાઈ ને હાથમાં હથિયાર લઈને જો આપણે ચાલુ થઈ ગયા છે. આ ઝાડવા એકદમ અતિની માથે બધા વધી ગયા હતા પાંદડા પાંદડા, તે બધું જેટલું જેટલું નડે ને એટલું બધું સાફ સફાઈ કરવાનું થાય છે. જો આ સાઈડની આખી સાફ સફાઈ કરી નાખી, જેટલા જેટલા નડ્યા ને એટલા કાપી નાખ્યા. અને હવે છે આ સાઈડનો વારો. આ બહુ મોટા મોટા થઈ ગયા છે એકદમ. અવડા મોટા મોટા આપણે રાખવા નથી, એટલે જેટલા જેમ મોટા થઈ ગયા ને એ બધા કટિંગ કરી નાખવાનો છે વિચાર. આથી જો આખે આખી આ કરેણુંનો વિચાર છે. બાકી તો એમને કટલે કટલે કરતો જાવ એ કંઈ નક્કી ન કહેવાય એમાં તો ભાઈ, વધી જાય ને ઓછું રહી જાય ને એવું થાય કટિંગ. આ બધા ઝાડમાં એવા હોય ભાઈ, રૂપારા લાગે પણ આને ટાઈમે ટાઈમે છે ને સાફ સફાઈ કરવી પડે, નકર પછી અતિની માથે મોટા થઈ જાય આ બધા, પછી હદની બહાર રહે ને મોટા ને. આગળ ડૂચાનો ઢગલો થઈ પડવાનો હોય. આખી આ દિવાલ છે ને એના લેવલમાં ઝાડવા રાખવા છે, બાકી આ કરણ જેટલી ઉપરની છે ને બધી કાપી નાખવાની થાય. ઓ બાબા રે, આ તો જોતા જોતામાં જ ભાઈ આખો બગીચો સાફ થઈ ગયો. ઓહો હો, બધું કપાઈ ગયું લ્યો, કીધી ભારી યાર. આખે આખી ભાઈ બધું કરેણું કાપી જ નાખ્યું, કેમ કે કરેણુંને જેમ તમે કટિંગ કરો ને એમ રૂપારી અસલ ફૂટે હારી. એટલે મેં કીધું જવા દ્યો એને બધીને સાફ કરી નાખો. સાફ કરી નાખી છે બધી, આ રહ્યો બધો ડૂચો કાઢી નાખ્યો. કંઈક ડૂચો આમણો પડ્યો ને કંઈક આમણો પડ્યો. અરે અરે અરે, દીધું આ બધું બાંડિયા જેવું કરી મૂક્યું જવતા. અત્યારે બધું ખાલી ખાલી દેખાય, પણ કાંઈ વાંધો નહીં, મહિનો દિવસ થવા દ્યો પછી આખું ભરતું ભરતું થઈ જશે બધું. હવે હમણાં લક્ષ્મીબાઈ એનો લીલો ચરો ખાવા મંડાઈ ગયા છે, એને નામી મસ્તીનું ખડ હતું ત્યાં જ ઊભી રહી ગઈ છે, એવું મજાની ચરે છે જો. અને આપણે આપણા કામમાં છે. હવે જો આ ઘડીક પોરો ખાઈ અને પછી વળી પાછું જો ટ્રેક્ટર લઈ લે અને આ બધો ડૂચો ભરી લે એટલે ભેહાણ બધું થઈ જાય ખતમ. જોઈ લ્યો તો આ બધો ડૂચો ભરવો જશે, એને ઠેકાણે લગાડવો પડશે ભાઈ.
ઓ. જોઈ લ્યો કેમ છે મા દીકરીનો પ્રેમ. પાણી પીવાનું તો એ ભૂલી જ જાય, પછી મંડે ચાટવા, વાલ મંડે કરવા. આ હવે ના પકડાય. હાલો. અરે પણ, અરે પણ. આવણી ભેંસું ભેંસું દોવાઈ ગયું ને ભેંસું પાવરા ખાય છે. અને આ એક ખોટું, આ હેઠવાડાના ડબ્બામાં ડાયરેક્ટ ચોટે માતાજીનું. ધીરે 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 ધીરે. ચાલો, જો આપણે જમી કરીને થઈ ગયા ત્યાર ને હવે છે લક્ષ્મીનો વારો. લક્ષ્મીને જોગાણ આપી દે એટલે થઈ જાય કમ્પ્લીટ એક કામ. હવે ફાઇનલી કામ એક બાકી રહ્યું છે આપણું. ઓહો, બધું ખવાઈ ગયું છે ભાઈ. ને લક્ષ્મી જોગાણ ખાય ને એટલી વાર તો એની પાસે બેહવું જ પડે, ન કરતા જોગાણનું ભેહાણ બહુ કરે. આ પાસે બેહો ને મોયડામાં હાથ ઝાલી રાખો ને એટલે વાંધો ના આવે, નકર તો આડા અવરું બધું ભેહાણ બહુ કરી રાખે મેડમજી. હમણાં તો જો લાઇટિંગનું કામ બગડી ગયું છે ભાઈ. લાઇટિંગમાં આપણે વાંય હેલોજન હતી અને અહીં હેલોજન હતી ને બે બગડી ગયું હતી, બેને રિપેરિંગ કરવાની છે કાલના દિવસમાં. આજે કરવી હતી પણ ટાઈમ ના મળ્યો. હવે કાલના દિવસમાં રિપેરિંગ થઈ જાય ને જો તો કંઈક આમ રધી આવી જાય ને મજા આવે એવું થઈ જાય. આ ગધેડીનું લાઇટિંગ બહુ ના હોય ને બહુ મજા ના આવે, જો અહીં ડીમ ડીમ લાગે, બધું અંધારું અંધારું લાગે છે. કીચુભાઈ જો હમણાં બેઠા બેઠા મસ્ત ઓગાર વારે ખાઈ પીએ ને કમ્પ્લીટ બેઠા છે. માથે પંખો ફરે, મચ્છર બચ્છર લાગતા નથી, ભારી મજા છે એને.
ચાલો, જો આજના કામ બધા થઈ ગયા કમ્પ્લીટ ભાઈ. લક્ષ્મીને જોગાણ દેવાઈ ગયું. હવે એને ખાલી એક પાણી પાવાનું છે. બારી કાઢી અને જરાક પાણી પાઈ લે હરખું રૂંઢે વેલું, કેમ કે પવાઈ ગયું હોય એટલે થોડુંક અત્યારે પાણી એક ફેરે દેખાડી લે એટલે વાંધો ના આવે. સવારે પછી મોડું જડે તો ઉપાધિ ના હોય, એકદમ બહુ વહેલું ના દે ને તો હાલે વાંધો નંબરે. બાકી કામ તો બધા જો આજના હચવાઈ ગયા, થઈ ગયું બધું કામ ક્લિયર ભાઈ. હું બહુ ખાસ કંઈ કામ નથી કર્યું તોય પણ થાકી રહ્યા છે આડાવરા આડાવરા, કંઈક ને કંઈક નવીન નવીન ચાલુ ને ચાલુ હોય ભાઈ થાકી રહ્યા છે. હાલો, હવે જો આંગળી આ વિડીયોનો અહીંયા આપણે એન્ડ કરી અને મસ્ત એડિટિંગ કરી અને પછી ઉઈ રહેવામાં રહી ભાઈ. અને હમણાં થોડાક દિવસથી ભાઈ વ્લોગનું આપણે ડામાડોલ બહુ થઈ ગયું હતું, પણ હવે ધીરે બેક ટુ નોર્મલ થતા જાય ને daily vlog ની આપણે શરૂઆત કરી દઈએ ધીરે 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 જેમ બનીએ. બાકી તો ભાઈ આપણે ખેતી કામ રહ્યું એટલે થોડાક અમુક ટાઈમે ભીડમાં હલવાઈ જાય એટલે બહુ જોઈ એવો વીડિયો બનાવવાની ટાઈમ ના મળે, એટલે થોડુંક થઈ જતું હોય ડામકડોલ. તો બનીએ એટલી ટ્રાય કરતા રહે હું daily vlog ની. તો હાલો, હવે આ vlog નો તો અહીંયા એન્ડ કરી દઈએ. આજનો વીડિયો તમને કેવોક લાગ્યો હોય જરા કોમેન્ટ કરીને કહેજો. સારો લાગ્યો હોય તો એકાદું લાઈકનું બટન દબાવજો અને ચેનલમાં જો નવા નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો નહીં. તો હાલો, thank you, જય મુરલીધર બધા દાયરાને.